શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન અને ધર્મની પરંપરાઓને જાળવી રાખવાના સંકલ્પ સાથે પાદરાની ગીતાંજલિ વિદ્યાલયે આ વર્ષે પણ ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી. સ્કૂલ સંકુલમાં સાત દિવસ સુધી વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પૂજા અર્ચના અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તેમજ શિક્ષક મંડળે પ્રતિદિન મહાઆરતીમાં ભાગ લઈ ભક્તિમય માહોલ સર્જ્યો હતો. આ અવસરે સત્સંગ સાથે સાહિત્યનું વાંચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતિમ દિવસે સત્યનારાયણની કથા સાથે વિશેષ પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. વિઘ્નહર્તા પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરતા વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કર્યા, જેમાં ભજન, નૃત્ય અને ગાનનો સમાવેશ થયો હતો. ધાર્મિક વાતાવરણ વચ્ચે વિદ્યાર્થીઓમાં સંસ્કાર, સહકાર અને સામૂહિક ભાવનાનું સિંચન થતું રહ્યું હતું. ગણેશ મહોત્સવના અંતિમ દિવસે અન્નકૂટ, ભવ્ય મહાઆરતી બાદ ગણપતિનું વિસર્જન આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી, શિક્ષક તેમજ સ્ટાફ સભ્યો ભારે હૈયે શ્રીજીને વિદાય આપી શ્રદ્ધાભાવે વિસર્જન કરવામાં આવ્યું હતું. આવી ઉજવણીઓ દ્વારા શિક્ષણ સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો પરિચય નવી પેઢીને મળી રહે તેવો સંદેશો પાઠવવામાં આવ્યો હતો.
હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે શિક્ષણ સાથે ધાર્મિક જ્ઞાન આપતી એવી પાદરા સ્થિત ગીતાંજલિ વિદ્યાલય ખાતે આજથી સાત દિવસ પહેલા ગણેશ મહારાજનું આગમન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા સ્થાપિત અને વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ માટે જે ગણેશ મહારાજને સ્થાપિત કર્યા હતા, એમનું આજરોજ વિસર્જન, અન્નકૂટ અને શ્રી સત્યનારાયણ મહારાજની કથાનું આયોજન કરેલું છે. વિદ્યાર્થીઓ અવનવી અનેક વાનગીઓ જાતે બનાવી અને અન્નકૂટની અંદર લાવી અને આ શુભ કાર્ય કરેલું છે, જેની અંદર વિદ્યાર્થીઓ ઘણું ધાર્મિક કાર્ય પણ શીખી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે.